અલી ડોશી, આરામ થઈ ગયો ને તને?
ના, ચોય થયો નહીં.
તો ગયો નહીં?
નહીં થયો. જોવાનું, મને ઠંડી બંડી ચડી હે ને હું કરું, તમે દવાઈ નહીં કરાવતા.
હા, દવાના પૈસા નહીં તો દવા કરાવે.
પેલા લુગડો બોગડો પડ્યો હોય તે ધોઈ કાઢજો. મારે નહીં થતું હવે.
એ તું ધોઈ દે, મારે તો તારે કશું થાય. હા.
હું તો ઊભી જ નહીં થઈ શકતી, જુઓ ને, પડી હું ઠાઠડી.
એટલે એવું ના થાય ડોશી, હજુ તારે જીવવાનું. હા.
તો લુગડો ધોઈ દો.
હાલ યાર, ધોઈ દઉં આનું ડાબી, હું કરું? ડોશી ચાન હાજે થાય. એ ભગવાન, કેવા દાડા આયા! રોજ ધોવાના ને પેલા ધોવાના દાડા આયા. હવે પણ ઉપર ને તો હાલો.
તો વાલે. આવું કરો.
પેલા તો ભાઈ.
આવું.
તાન.
અલે શરમ આવે લે. એ શંભુ, શરમ આવે છે.
ભાઈ, અમારા મજબૂરીમાં કરવું પડે તો.
એ પણ બૈરાનો લુગડો ધોવાનો.
બૈરાનો નહીં, પહેરે ના તો મારું.
એવું થયું, લુગડો બૈરું ધોવા, આદમી ના ધોવા.
પણ મારા ડોશી એમાં બીમાર પડી, એમાં કરવા વાળું કોઈ નહીં, એટલે મારે કોમ કરવું પડે.
તો કોઈ કોઈને લુગડો ધોવાનો?
ધોવું પડે, લુગડો ધોવો પડે.
અલે ના ધોવા, બૈરો ધોવા ને ડોશીઓ ધોવા, લુગડો ના ધોવાય.
તાર ભાઈ નહીં ધોવું તો કરશે કોણ તાર માર તો બધું?
પરીરા ના કરાય. આટલી ઉંમરે લુગડો ધોવો.
ધોવા પડે ભાઈ, આટલી ઉંમરે મજબૂરીમાં ધોવા પડે.
ધોવા તાર હારો ધોજ્યો.
હા ભાઈ, હારો ધોય.
ઉપર છે આપણે, હેડો તાર.
જો આવી ભગવાન આદરી હા. ડોશી
આવ.
ઉભો થઈ દીધો.
એ હારું, ચાલ લઈ આવતા.
ચાલ લેજો પડે.
ઓહો.
હા, તને હું મારા ચાલ લેવા જોતા.
હા.
એ ઓ સબુજી, આવું આદર્યું તમે?
ભાઈ, 4 રૂપિયા ના.
હા?
4 રૂપિયા ના, ચાર.
સારું ભાઈ ને?
ઓવા.
સાચું સારું ભાઈ ને?
તાન.
તો બહુ ભાઈ જેવું આદરું યાર.
ઓય, અમાર મજબૂરી હે, મજબૂરી કરવું પડે અમાર.
મજબૂરી હે?
ઓવા.
આવું આવી મજબૂરી છે? બહેરા જેવી મજબૂરી કરી તમે?
ડોશી પડી ખાટલામ.
હા.
ડોશી પડી ખાટલામ.
બરોબર, જબરું જો અભી હમ તો. હા?
આમાં ઉપર અંદર આયા.
હા, જોઈ જોઈ તો હસી એવું આવું, પણ હું હસું યાર.
ડોશી, કેવું મારા મને?
આવ. આરામ તો નહીં, આરામ ઠંડી ચડી.
ચાર બાર લઈને આવ્યો અમે.
લાયા?
હા.
માર કાગડો ને એવું ધોયો?
બધું ધોઈ દીધું.
તો પેલી ભેંસ ચાર નાખો ને સોન ભરી દ્યો.
એ હા, સોન ભર દે.
એ હારું.
હા. શું હસી લે છોકરા?
લે શંભુજી, આ હું હે?
હા, પોદરા.
તો ચમ તમારો વારો આવ્યો? ચમ તમારો વારો આવ્યો?
ભાઈ, મજબૂરી હવે, મજબૂરી કરવું પડે, શું કરે?
ડોશી જો છે, ડોશી.
ડોશી કાટલા પડી,
ચમ હું થયું?
બીમાર પડી, બીમાર.
બીમાર પડી પણ મારી હતી?
ના ના, મારે બીમાર પડી.
લે આ તારી આ જો.
હશે નહીં, તારો સમય કોક દાડો આવશે જ.
આવો તારે, આવો અત્યારે જુઓ તમારો વારો.
હા, આવશે તારો સમય.
પંચાયતી પોનો ફરશે, તારીખ આઘા પાસી રહેશે, સમાધાનની વાતો થાશે, સલાહ બાપ દાદાની લેશે. અમે નમતું આલસ્યું તો અમને શંભુજી કોણ કહેશે? અમે નમતું આલસ્યું તો અમને શંભુજી કોણ કહેશે?
એ શંભુજી.
અલે આ અરે ફેરથી આવે મારી મજાક ઉડાડવા.
અરે હું કરો? અરે હું કરો?
રોધું ભાઈ, હશે નહીં, હશે નહીં.
અરે શરમ
તારા હસવાના દારા હું મારી મજબૂરી હું જ જોવાનું હું.
શરમ આવ.
શરમ નહીં આવતી એમાં.
અરે આવો કોમ કોણ કરે લે? તમને હમણે કઈ ગયો તો એ ડોશીઓનો કોમ ના કરાય શંભુજી.
પણ ડોશી પડી ખાટલામાં તો કરવો જ પડે ને કોમ.
આપ તો પણ ઘરનો કોમ.
તાન કરવો જ પડે ઘરનો.
વાહન બાહન ધોયો?
બધું કરી દીધું. એટલે એમાં હું હસી?
જેવા દાડા આયા.
હા, એમાં હું હસી તું?
પાછું આ તો કરું, આવા કોમ કરાય લે? આમ આમ જેવું ફરવું પડે, અમારે જેવું ફરવું પડે. કોમ બોમ ના કરાય.
તો તમારો સમય આવશે, અમે તમને બતાવીશું.
એ આવશે તાન થઈ પડશે. અત્યારે ચલો એટી કેટી ફરીએ જુઓ.
હારું, હવે આવશે, આવશે જ, મારો રોમ લાવશે જ બધાનો સમય. મજાક ના ઉડાડશે તમે.
તમારો આવ્યો અત્યારે એનું સારું તાન હેડો.
અમારો તો આવે જ છે. હા જો,
સારું મોનચું પા.
હા હા જો, ખાવું હતું રહ્યો.
જબ્બર આવ્યો ભાઈ. ના બસ આવી ગયો.
હા
તમને જોઈને તો હું ધરાઈ ગયો. હેડો હું જાઉં તાન ઘેર.
જો તને ધરી જાય. હા.
દોસ્ત રે મર્યો છે મારો લાખો માં એક. લે તારી પસાભાઈ ઘરે કોઈ દેખાતું નહીં. પસાભાઈ હશે છે ને?
જેવું કોમ કરો.
હું થયું પસાભાઈ?
અલ્યા કારુજી તમે.
શું હસો લે? હું થયું ઉડો?
અલ્યા પેલો પેલો શંભુ કેવું કોમ કરો ઘરનો.
ના હોય, હું કોણ? લે તમારે મને જોવા ઓવા પૂરો ચાર ઉપાડી નાખતો તો.
તમને મળે?
અલ્યા હું તો હું હસું યાર, બધા જપ હસું, માથું પેટ પર દુખાવા માંડી વાત તો.
અલે હું જ્યો ને પેલા જ્યો લુગરો ધુવો.
હા
એટલે મેં સમજો ડોશીઓનો કોમ ડોવાન ના કરાય. વાપરો તો ખરા, હવે ડોશીઓનો કામ ના કરાય. ફરથી આવ્યો, કહું જાઓ શંભુજીને કે ઓટો મારું, કોક શીખ લાગી હે. જ્યો ને તે શાક મોરા.
ઉડે તમે તો યાર.
તે જબરજસ્ત થઈ ગયું. તમે શું જોયું?
મેં તો ચાર ઉપાય આવતો તો એ જોઈ યાર તમે. એ કેવા ટચુકો મારો તે બધું હસુ આવે ને યાર.
આટલી ઉંમરે કોમ કરે?
શું આવું?
હવે કોઈ કેવું નહીં, કોક માણસ તો કઈ છે.
આવું હવે આપણે કારબાજી
અરે ચા પાણી કરાવું, એમની મજા આવે.
હવે તમે ભેગો થવા જાય હતો અને વાતે કેવા આવ્યો તો આ રીત. ઓવે.
ચલો ના આપણે ઘેર, અમારે ઘેર તો ડોશી હોય ને.
અરે તમારું તારું મારી જોઈએ તો કેતો તો કહો.
ડોશી કઈ રે લે ડોશી હોય લે કાળુજી તારું માર્યું યાર.
શું થયું? ચા
હું ચાલનો છું તો ડોશી હઈ તો નહીં જતી રે ભાઈ.
પલંગ નાખી બને ને એટલે
લે હું યાર પલંગ ના હેઠ હોય યાર, હું શરમ આવે છે.
મારું રૂપિયો પડી ગયો.
ડોશી જઈ ચોકન તે કોક કયો નહીં યાર, ડોશી જતી રે મારી.
મને હું ખબર તમારી દોશી યાર.
હાલ તો હસતા હતા.
હસતા આપણે બે હસતા હસતા આવ્યા, ડોશી તમારી મારી હે
બે કાઠું કરી યાર કારુજી,
તો જઈ.
શું કરશું શિખર? હવે હું ડોશી જઈ ચોકન. એ ડોશી
અરે બહાર તો તારું મારેલું, ઘરમાં કોણ જાય?
ડોશી તો પેલા કહેતા નહીં. હારું આ ચો હું ધોવાના,
બધું બધું રવા દે ને.
મને ખબર જ છે. હું હવાર બોલ્યો તો ને એટલે રીચરી હી
હા પતિ જય જય.
પતિ.
હવે હું ટેન્શન મેલો જઈ પલા જઈ
એટલે પણ બધું ઘરનું કામ મેકીને જઈએ ડોશી.
બધું કરીએ શાંતિ. પેલા ચા બા બનાવો હારી.
એટલે ચા હું યાર કોમ કરાવવું પડશે તમારે.
કરાવડાવ
કરાવડાવું નહીં, કરાવવું પડશે.
કરાય તમારો જીગરી યાર. હું
હા હેડો તો કોમ પેલા વાહન તોડે દે, પછી ચા પીવડાવું. આ વાહને મૂકીને જઈએ વાહન.
પેલા લાવ ધોઈ દઈએ પછી ચા બનાવો હારી.
લ્યો પકડો, હું પાણી બોણી લેતા આવું.
ત્યાં પોણી તો ભરેલું છે નહીં યાર.
જબરું કરીએ કારુજી. લે યાર બેજો, હું એ ધોવરાવું યાર.
ચા બા અંદર હશે ને
યાર મારા ડોસી જતી રહી ને તમારે ચાની પડી યાર.
ચા તો પીવો પડે ને યાર. સ્પેશિયલ તો ચા પીવા તમારે તો. ઓ બાપા,
ડોસી જતી રહી. લે એ કેટલી ભાગશે યાર હું તમે યાર.
હા આ કેટલી નહીં પડી યાર? આ હું ભૂઈ પડે નહીં પડી.
આ ધોરાવો એડો ચા પીવો હોય તો ડોસી જતી રહી. અને આવી રીતના ના બેહાય, ઓમ બેહાય.
હા હું કદી ધોયું નહીં આવું યાર.
તમે એ તો ધોયો, આ તો જોઈને શીખ્યો.
લો ઓ બાપા,
પાણી સારું લે ધોવા.
હા ઠંડુ ઠંડુ પાણી છે.
ચો કામ કરવો પડે કારુજી.
હાબુ ગવાન નહીં લાય માટી ગયું પછી
યાર ગવાની યાર માટી યાર, હું તમે એક તો ચા પીવો હોય તો બધું કરવું પડે.
જતું નહીં યાર.
જા લે તું નાખશે યાર.
આ રહી ગયું યાર.
આ તો ધોયેલી પાછી આપી.
એવું
આ ધોયું,
ઓ
આ ધોતી પોતે. એ યાર જલ્દી ધોવાની યાર, ચા ના ધોવા, માટી હતી ચા ભરવાનો નહીં, માટી ભરવાની.
માટી અંદર યાર. એવું
પછી કાકા એવું કરો.
અલે આ તારું ત્યાં તો વિરાજી નું છે,
ઓ આ તો ગટુ આ ગટુ
ગટુ સાતો.
હા, ચાબા નહીં પડે.
આવ કરીએ
આ પી ચા દેખાય છે, ચા સા આવું.
ચાલ.
મેકો ને મેકો, મને તલબ ચડી.
એટલે અમે હજમત કરીએ આ બધું સુજે શું કરીએ?
ચમ માર કાચી ચો જ
જય મોહણિયમ જવું છે તાર
તો નહીં, તમે ચા મેં કોણ કરો, મને ચા ની તલબ ચડી છે.
ચા મેં. હાર એક કોમ કરે, પેલી હાર લઈને કચરો વાળજે, બેની ત્રણ વાટકી આલ વાળજે.
તો થોડું વાર દઉં, વાર દઉં. ચા માટે તો હું પોતું એ કરી દઉં.
એટલે જો ખતરનાક માણસ હો.
હા જા કચો.
હજા બીજો કોમ પડે જ છે.
હા પણ ધો.
કારુજી કોમ મારા માણસો જબ્બર મળે હો.
હા
આવા ને આવા મળે તો મને ડોસી ના લાવું, તમારા જોડે જ કરાવું.
આવા આવા બધું. હા બોલે
બાપા વાહ
યા ડખો કર્યો ભાઈ, ચોહી આવી ગયો સંભુરો. કારુજી હલવાયા ચોહી આવી ગયા ભાઈ.
હલવા ને.
યાર
હાય હાય આઈ ગયા ને તારા તારા
શું કરે?
ભગવાન હમણો હોય
વાત સાચી હો.
સીધા ચેવું કરતા ત્રણ જણા મને જોઈને હશે આમાં
નહીં આવતું હશું ચોઈ હશે યાર. હવે
પોતાના પર વીતે એટલે કેવું થાય?
થાય, હવે ઈ વાગી આવે.
એટલે અમારી મજબૂરી હતી, અમારે મજબૂરી કરવું પડતું.
એ ઓ છોકરા,
વાત સાચી, કોકનું જોઈને હસાય નહીં
આ બારા આપણા આયો ના લાગો.
આવું આવું. હા, આટલું થોડુંક બાકી હતું, પતાઈ દઉં.
યાર. કારુજી ભૂલ બહુ મોટી ભૂલ થઈ ગઈ યાર આપણે.
કેમ હસતા હતા? હા ખા.
સીધા મારી પરિસ્થિતિ જોઈને અરે હસતા હતા, પણ ડોસી બીમાર પડે ખબર આપડે.
ઓ તમારે ડોસી બીમાર પડતા ના પેલું તમે ઘરનું કામ કરતા હતા?
હા, તાના મારી પરિસ્થિતિ જોઈને હસતા હતા. હા
કારુજી યાર બહુ મોટી ભૂલ થઈ ગઈ આપણે હો.
બહુ મોટી ભૂલ.
પરિસ્થિતિ મજબૂરી જોઈને આપણે હશે ને આપણા ઉપર આવીને પડી વાત.
હા સાચી વાત છે.
હ
એ ગટુ, શું કરી તું?
હા, વાળું.
આ ઘેર તો કશું અટતો નહીં, નવા કચરો વાળા.
ભાઈ ચા પીવા આવ્યો તો એટલે
તો ચા પીવા આવું કોમ કરવાનું?
ઘેર આપણા ઘેર મેકતા નહીં.
ચમ નતા મેકતા?
ના તો મેં પૂછ્યું ઘેર કે ચા મેક્યો કે ના, તો પછી હું અમને આકડે તે આ પછા કાકા એમને જોયા તે એમને કીધું.
આ પછા ભાઈ મદદ કરી હાલ કો પતાઈ દે ફટાફટ.
હોવ, હા, તો પતી જ ગયું.
તમે મસ્કરી કરતા હતા ભાઈ?
હવે યાર થતા થઈ જઈ. હવે આ પોતાના ઉપર આવી ત્યાં ખબર પડી પછી એવું થાય.
હા,
તું એ હસ્યું તું ને,
હા, કોઈની મસ્કરી કરે છે હવે?
હોવ,
જોઈ લીધું? હા,
સાચી હો,
પોતાના પર આવે એટલે કેવું થાય ખબર પડે ને.
ભગવાન બધાને જોઈ રહ્યો.
હા,
ભગવાન બધાને જોઈ રહ્યો.
કોઈની મસ્કરી ના કરાય હો.
ગટુ, તું એ મસ્કરી કરી હતી?
હોવ કાકા,
તારે કરાય? તારે ઉંમર ના હારે તું મસ્કરી કરી તું?
ભૂલ થઈ જાય મારી.
તારા ઉંમર ના નહીં, તારે મસ્કરી નહીં કરવાની કોઈની.
હા હા, નહીં કરું હવે.
થતા થઈ ગયું કાળુજી. હવે અમે તો એમ કહીશું કે અમારાથી નહીં થાય અને બીજો ના કહીશું કે કોઈ કરે નહીં મસ્કરી કોઈ નહીં.
કોઈ કરે નહીં.
જય માતાજી મિત્રો, આ વિડીયો બનાવવાનું એટલું જ કારણ કે કોઈની પરિસ્થિતિ એવી હોય એટલે કોઈએ મસ્કરી કરવી નહીં અને ધ્યાનમાં લેવું કે કોઈની મસ્કરી ના કરાય. કોઈના ઘરે કોઈ બીમાર હોય, ઉંમરલાયક કોઈ, તો મજબૂરીમાં એમને કામ કરવું પડતું હોય છે, એટલે કોઈએ મસ્કરી કરવી નહીં. જય માતાજી,
જય બાબા રે.
જય બાબા.
જય જોગણીમાં.
અલ્યા તો ના ગોઠો, ના ગોઠો.